ગીર ગઢડા તાલુકાના ધોકડવા ગામે વિકસિત ભારત રથયાત્રા અને સેવા સેતુનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતના પનોતા પુત્ર અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં કાર્યરત કેન્દ્ર સરકારના નવા વર્ષ પૂર્ણ થતાં સમગ્ર દેશમાં થયેલા ઐતિહાસિક વિકાસ કામોની ગાથાને વર્ણવતી વિકસિત ભારત સંકલ્પ યાત્રા ગીર ગઢડા તાલુકાના ધોકડવા અને કેન્દ્ર સરકારની લોક કલ્યાણરૂપી જુદી જુદી યોજનાઓ, જેમાં પ્રધાનમંત્રી આયુષ્માન ભારત યોજના, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, વાસ્મો યોજના વગેરે જેવી તમામ યોજનાની માહિતી આપવામાં આવી હતી. આ તમામ યોજનાઓના લાભો છેવાડાના નાગરિકોને સ્થળ પર જ તરત પહોંચાડવાની કામગીરી કરવામાં આવી હતી અને ગીરગઢડા તાલુકા વહીવટીતંત્ર દ્વારા સેવા સેતુ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં આજુબાજુના ગામ લોકો બહોળી સંખ્યામાં ભાગ લીધો હતો. આ સંકલ્પ યાત્રામાં અને સેવા સેતુમાં કાળુભાઈ રાઠોડ, ધારાસભ્ય ઉના ગીરગઢડા, ડાયાભાઈ જાલોધરા, કારોબારી ચેરમેન જી ગીર સોમનાથ, ગીરગઢડા તાલુકા ભાજપ પ્રમુખ કાળુભાઈ રૂપાલા, તાલુકા પંચાયત પ્રમુખ ભગવતીબેન પ્રવીણભાઈ સાખડ, મહામંત્રી કેસી રાજપૂત, ગીરગઢડા ઉપપ્રમુખ દિવાળીબેન ભીખાભાઈ કીડેસા, ધોકડવા ગામના સરપંચ, તલાટી કમ મંત્રી, જિલ્લા પંચાયતના સદસ્ય દ્વારકાદાસભાઈ સહિતના આગેવાનો તેમજ ગીરગઢડા તાલુકા પંચાયતના ટીડીઓ શ્રી ત્રિવેદી સાહેબ, મામલતદાર શ્રી ગીરગઢડા, આચાર્ય શ્રી, શિક્ષકગણ, ગામ આગેવાનો અને ગામ લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મનુ કવાડ, TV 18 news, Gir Gadhada.